અમારું ગામ પાદરા તાલુકામાં વસ્તી દ્રષ્ટિ બીજા નંબરનું ગામ એટલે કે જાસપુર અમારા ગામની ટોટલ વસ્તી પંદર થી અઢાર હજારની છે અમારા ગામનું એક વિશેષતા એક છે કે અમારા ગામનું જે બંધારણ છે બહુ સરસ છે અને અમારા ગામનું મા વાઘેશ્વરીનું મંદિર આ પહેલું મંદિર એવું છે કે જે ભવ્ય બની રહ્યું છે મેં બે હજાર ઓગણીસમાં મંદિરની શરૂઆત કરી હતી બાંધકામની આજે ચાર વર્ષ પૂર્ણ એ સમયમાં કોરોનાનું વિકાળ આવ્યો એ સમય બધું એ કરતાં પણ આજે અમે આ મંદિરનું ઉદઘાટન જે કરી રહ્યા છે એમાં અમે અમારા પાદરા તાલુકાના જે બી રાજકીય દ્રષ્ટિએ મોટા મોટા નેતાઓ છે બધાને આમંત્રિત કરેલું એમાં પાદરાના પ્રથમ નાગરિક ગણાતા એવા ચિત્રદેશી ઝાલા બાપુ જેઓ પોતાની આ પરિસ્થિતિનો સમય કાઢી અને અમારા ગામને આમંત્રણ માન આપી જે અત્યારે અમારા વચ્ચે ઉપસ્થિત છે એ અમારા માટે બહુ ખુશીની વસ્તુ છે અને અમારો જે માહોલ ગામમાં જે એક અલગ જ એ છે એમાં યુવાધન જે મદદ કરી છે જે મહેનત કરી છે એ ખરેખર બોલ લાજવાબ છે આ કે આ તાલુકાના એકસો ને પાંચ ગામમાં અમારા જાસપુર ગામનો ડંકો વાગી રહ્યો છે કે એકતા એટલે કે જાસપુરની યુનિટી એટલે કે જાસપુરની તો આ યુવાધનને ખરેખર ધન્ય છે કે જે યુવા યુવાધન જે ધારે છે કરી શકે છે એ વસ્તુનો અમને રાજસ્થાન અજમેરથી અજમેરથી અઢીસો કિલોમીટર દૂર રાજસ્થાનમાં અમે જ્યારે મુટકી માટે ગયા ત્યારે અમને એક સિત્તેર વર્ષના મૂળુગે કહ્યું હતું કે કોણ આવ્યા છે તો કે અમે અમને રજૂઆત કરી કે અમે મૂર્તિના મંદિરના કામ માટે આવ્યા છીએ એ લોકોએ અમારા માટે તે વખતે પૈસા પૈસા કહી માગ્યું હતું અને એવું કહ્યું કે ખરેખર તમે યુવાનો મંદિર માટે કામ કરી રહ્યા છો કારણ કે અત્યારની પેઢી અને એ જોતા તો એવું લાગે કે જે મોટી વયના ઉંમરવાળા લોકો હોય એ જ આ મંદિરોનું બધું હેન્ડલિંગ કરતા હોય છે આજ શું શું કાર્યક્રમો યોજવામાં આવે આજ આજના શોમાં અમારે નગરયાત્રાનું આયોજન છે અમારો આ કાર્યક્રમો પાંચ દિવસનો હતો એ અમારી આમંત્રણ પત્રિકામાં અમે જે તમને આપી છે એમાં દરેક કાર્યક્રમ કાર્યક્રમની રૂપરેખા લખેલ છે જેમાં દરેક મોટા મોટા લોકોએ પણ સપોર્ટ અમને આપ્યો છે રાજકીય સપોર્ટ છે સામાજિક સપોર્ટ છે દરેક જગ્યાએથી લોકો પાંચ દિવસના અમારા બધા જ પ્રોગ્રામમાં આવેલા છે અને ગઈ આવતીકાલે પણ આવતીકાલે અમારે મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા છે એમાં અંબેની પ્રતિષ્ઠા થશે ભાતીજી દાદાનું સ્થાપન થશે અને મહારાજ તો જીવણો ઉદ્ધાર થશે